હેલો ફ્રેન્ડ્સ, મારી Sizzling Gujarat ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું અળવીના નવી રીતે પાત્રા. તો એના માટે મેં પાનને ધોઈ લીધા છે. બધા જ પાનને ધોઈ લીધા બાદ એને આપણે આવી રીતે કટ કરી લઈશું. ઝીણા ઝીણા બધા જ પાનને કાપી લઈશું. આપણે લોટ ચોપડ્યા વિના જ પાત્રા બનાવવાના છે, એટલા માટે આપણે પાનને પહેલાં કાપી લીધા છે. બધા જ પાન આવી રીતે એક પછી એક કાપી લેવાના છે. તો આપણા પાન કપાઈને તૈયાર થઈ ગયા છે. તો એમાં આપણે નાખીશું ચણાનો લોટ. ચણાનો લોટ નખાઈ ગયા બાદ એમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દઈશું અને લીલા ધાણાને આપણે કાપીને નાખી દઈશું. લીલા ધાણા કાપીને નખાઈ ગયા બાદ એમાં આપણે મસાલા એડ કરીશું. તો એમાં આપણે નાખ્યું છે ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. બધા જ મસાલા એડ કરી દીધા બાદ એમાં આપણે કાળા તલને ઉમેરી દઈશું. પછી આપણે એમાં લીંબુનો રસ નાખી દઈશું. પછી થોડું થોડું પાણી નાખતા નાખતા આપણે એને એકદમ બેટર જેમ નથી કરી નાખવાનું, પણ હલકા હાથોથી ઢોકળી બનાવીએ એવી રીતે આપણે કરી લેવાનું છે. થોડું થોડું પાણી નાખીને આવી રીતનું બેટર જેમ તૈયાર થઈ ગયું છે. પછી આપણે ડીશમાં તેલ લગાવી દેવાનું છે. પછી બધું જ મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું અને ચમચીની મદદથી ફેલાવી દઈશું. ચમચીની મદદથી ફેલાવી દીધા બાદ આપણું ડીશ રેડી છે ઢોકળિયામાં મૂકવા માટે. તો ઢોકળિયામાં પાણી ગરમ મેં પહેલેથી રાખી દીધું છે, તો એમાં આપણે ડીશને મૂકી દઈશું અને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. જો ચેક કરવી તો એકદમ તૈયાર થઈ ગયા છે. પછી આપણે એને નાના નાના પીસ કરી લઈશું. જો તમારે મોટા પીસ કરવા હોય તો તમે મોટા પીસ પણ કરી શકો છો, પણ હું અહીંયા નાના નાના પીસ કરી લઉં છું. ડીશ ગરમ હોવાથી મેં પકડીને રાખ્યું છે.
પીસ તૈયાર થઈ ગયા બાદ જો એકદમ સરસ નાના નાના પીસ તૈયાર થઈ ગયા છે. દેખાવમાં પણ કેવા સરસ લાગે છે. પછી આપણે તેલમાં રાઈ, મીઠો લીમડો અને જે ટુકડા બનાવ્યા હતા એ ટુકડા નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. પછી ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. આને તમે કેચઅપની સાથે સર્વ કરી દેશો. આ પાત્રા બાઇટ્સ નાના બાળકોથી લઈને બધાને ભાવે છે. તો લોટ ચોપડ્યા વગર આપણા પાત્રા એટલે કે પાત્રા બાઇટ્સ રેડી છે. તો એકવાર તમે આ જરૂરથી બનાવજો અને મારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો.